હા,
ઉપાડો કોબળા આયા.
મારા ગામના નજીક થઈને થોડી બૂમ પાડી. અમે આ એક કોબળો જ આખા ગામમાં ફરી અને ફરી ફરી થાકે છે, તોય પૈસામાં સેટિંગ શું નહીં પાછું.
અને જો અને જો આ એક કોબળો છે અને ચાર કોબળો બીજાના પૈસા લેવાના.
જોવો આપણું શું નહીં પાછું. હા, ચાર કોબળા લેવાના છે. ગમે તે કોઈ ગ્રાહક એવું ફોડવું પડે પાછું.
હા, વાળો બધો મોલો ઊંડી છે, બધું હશે મોલો.
એક કામ કરીએ, આટલે જ હાથ પાડીએ તો વળી ઘરમાં કોઈ રોટલા બોટલા કરતો હોય તો બહાર નીકળે ને કે પછી આ ગામમાં ફરી ના લ્યો બોર લ્યો બોર, પેલું પેલી વાત ટોપલું લઈને ફરે જવું પડે પાછું.
હા, બહાર ના. એ કોબળા આયા, કોબળા.
ધાબળા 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 કચંગ ધાબળા.
એ ધાબળા આયા, ધાબળા ધાબળા આયા, ધાબળા.
એ ધાબળા લઈ લો ધાબળા, આગળ ઉનાળો છે, લઈ લો ધાબળા.
હાલ તો શિયાળો હેડ હશે લે.
પણ આગળ ઉનાળો આવશે ને.
એ તો હાલ નું કર કી.
હાલ હાર. અરે ધાબળા કચંગ. અરે એ કોબળા ધાબળા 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 કોબળા ધાબળા
ધાબળા ચિકન
ઓ, શું આવ્યું?
ધાબળા.
કોબળા કોબળા.
આ તબલા કોણ લાલાના?
હા, ઓઢવાના શું કરવાના છે?
તબલા ઉતરવાના, ઓઠવાના, અમારે લેવાના છે.
તો લડો
ઓવા
લેડો હેડો ઘેર, અમારા
છો આ ઘર
તમાર ઘર
ઘેર હેડો.
ઘર બતાવો ઘર.
બતાવો, ઘર તમારું.
આ લ્યું હોય લ્યું, લેડો અમારા ઘેર.
હા તે હેડો, અમે આવીએ.
આ
પાછા ભૂલતા ના હો, પાછા આગળ તું મુ.
હા હા,
અરે કોબળા આ સેમ સેમ છે.
શું છે?
આ શું કીધું?
એ તો વેટો થઈ જાતું હેડ. એ કોબળા આયા, કોબળા.
કોબળા કોબળા કોબળા
અલે માં, તોબલા આયા ને?
ઓ બેટા, હું આઈ બેટા.
તોબલા તોબલા ઓથવાના તોબલા.
ટોબલા જો છે બેટા.
હા, મને તાજ બાબા છે બહુ.
બાપ માસી લઈ આલું બાપ.
હા, મારે તોબલો લેવો છે.
આ બોલા બોલા. એ ભાઈ,
એ કોબળા આયા, કોબળા.
કોબળા કોબળા
આ બાપ માસી.
બોલાઈને આવ્યો છે ને,
ઓ લાવ લાવ ભાઈ, ઓય લાવ, ઓય લાવ ભાઈ.
કોબળા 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 લેવાના પણ તમારે.
ઓ લેવાના લાવ લાવ ઉતાર.
લે કાકા ઉતાર.
ભલે લેવાના છો ને, તો મને બોલાય નથી તાને.
હા, હું ભાવ છે ભાઈ?
અરે આ છે લેવા જ્યાં છે બરોબર.
એ કોબળો
કેટલા વધ્યા છે?
ચાર
ચાર છે,
ચાર છે.
હા, ચાલ લઈ લે, બધા ઓછી કાઢ્યો હું.
ચાર છે, ચાર
બાપ માસી લઈ આલું બાપ.
ચાલ લઈ લે.
પોચ પોચ છે યાર.
પાંચ પાંચ
તું એ શું ભૂલી જજે ઘરે
આ તો પોચ ને.
પાંચ
હા
પોચ છે હો બેટા.
પોચ છે ને
હા,
ઓવા,
તો ગણી જજે પાછો, નકર વળી કે હા તમને કોઈ પોસો આલે. જો એક બે ત્રણ ચાર ને આ પોચ પોચ છે બરોબર.
બે પાંચ.
હા પોચ છે હો.
હવે ચારસો રૂપિયા આલ દે એટલે
હાલ દો.
એ બેટા પિંટા, જો તાર બાપાના ઝભલામાં પૈસા હે, લાય છે માસી, લાય.
હા. હા, હું જોવું. માર બાપો મારશે તો નહીં કર.
હા, લાય. અરે નહીં મારે, તારા બાપાને કૂટી નાખું હું.
હા.
અને મારો
બરોબર છે કે ભાવ તો
બરોબર કમ્પ્લીટ વેટો થઈ જાય કમ્પ્લીટ.
જયા બેટા.
ઓ વાહ
લાવ
બાબા, કેટલા તુજી કર ખબર નહીં.
લો આ પાંચસો રૂપિયા હો,
હા હા હા, રડો.
લઈ જાઓ હો.
હા,
હાર તાર
હા
આવજો હો, આવજો.
વેટો થઈ ગયો કમ્પ્લીટ લે.
બેટો થઈ જશે ને, બરોબર કર્યો.
હા, કમ્પ્લીટ થઈ ગયો.
બા, આ તો બધા હું ઓછી કાઢ્યો બાપા, તો એક ના આલું.
હા બેટા, હવે તું નહીં ઠારો હો. આ બધા એકે નહીં આલું.
હા, લઈ લે માં મોય.
એ ભાઈ દાગીના દોરા, દાગીના ભાઈ, ચોખ્ખા ચમકતા દાગીના દોરા, દાગીના
એ દાગીના તો દાગીના,
એકદમ મસ્ત ધોયે છે અમે દાગીના દોરો. એ બેન, દાગીના તમારે ધોવાના છે?
દાગીના તો દાગીના.
દાગીના ભાઈ પૂછો, આ ઘર છે ને, દાગીના ધોવાના હોય તો
ઓ બોલ, તો દાગીના ધોવાના છે.
એ ભાઈ, આ- આ બાજુ આવો, અમારા ધના દાગીના છે.
પેલો ભાઈ બોલાવે છે.
આ બાજુ, આ બાજુ ઘણા દાગીના છે.
પેલો ભાઈ કોણ બેઠા ગયો?
તમારે દોરાના છે?
ઓ બા, આ બાજુ આવો.
હા, આઈ ગયા
આલે બા,
ભાઈ, દાગીના દોરાના તમાર
ઓવો ઓવો, ધોવડાવાના છે.
દોરાના. આવું કરતા
ધો ધોવડાવાના.
હા બેટા,
તમે
આ દાગીના ધોવાવાળા આયા છે ને, આ દાગીના ધોવાવાળા
કોણ આવી બેટા?
દાગીના ધોયે છીએ એકદમ ચોખ્ખા
દાગીના તો
નવા થઈ જા નવા.
ચમકતા.
આલુ તો બાપાની દાગીના માં લાયા છે, આલુ.
એ રે હાલવાના છે ને બાપો, બાપો બાર રે નહીં આપણો નવો.
હા, બેહો બેહો. હા, હું આવું હો.
બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું.
ભાઈ શું કરો છો ભાઈ તમે?
હા, બોલો ભાઈ. આ તો તો ધોલો તલાવ તો ને. હા,
લો લો દાગીના.
ચલાવો થોડો, બતાવો તો.
આ ધોયાલ જો મન.
ઓ એકદમ મસ્ત ચમકતા.
પાછા કેવા તો હતો. હા
હો.
હા,
હાર હેડો તને તે એક કોમ કરો તો
આમાંથી એક ઈલો ના પલવો જો પાછો પલ્યો તો
અરે ના પડે, આવા તો રોજ જોઈએ છે અમે.
રોજ
હા, જો
આ તો હાલ ધોઈ નાખી આ તો
તો બરોબર.
એ બેટા, બે તો ધોઈ કાઢજો.
પણ હભળો કે ચા પી લે.
હા હા, તો મા પાસે લઈ જઈ તો શું કરવાનું આપડે?
ચા પી થોડી
એ બોલ, થોડી ચા બનાવી ગયા તો
ચા મેલો.
ચા મેલું?
હા
ઓહો
ચા પીવસ?
હા
આમાં
હા, મેલું મેલું.
ચા મેં
તાપ આવે તા.
બેહો બેહો, મેલું.
ઓ બેજો, ઓ બે ઓ બે
હા, એટલી ઘણા અમે ધોઈ નાખીએ.
હા, તો હતો હતો.
હા બે
આ કેવું જોવું તો જોવું પડે ને અમારે.
હા, ધોઈએ છીએ ને, મસ્ત ધોઈએ છીએ અમે.
જોવું પડે હો.
પાછું તો તમારે જરૂર નહીં પડે, અમે ધોઈ નાખશું જેલ.
એ ભાઈ જાવ, ચાલી આવ, ચાલી આવ.
હા, તો એક કામ કરો, ચા લેવા જો તાણ તાર મમ્મી મેલે છે.
હા, તો અથલ જોજો, થોડી
થોડુંક ના પાણી
હા, ધોઈ નાખ.
થોડી મજૂરી વધારે કરજો પાછા.
પાઈ ગયો.
હા,
એ ભાઈ, થોડું પાણી લેતા આવજો.
ચા લેવા દો તો. હા હા, લેતા આવું.
એ ફટાફટ કરજો, પેલું કરો ફટાફટ.
કાઢો ફટાફટ.
આપણે તો જોઈએ એ બોસ એમ જલ્દી કરજો.
ઉમો નહીં આવો સર.
હા, જલતું યાર, જલ્દી બાદ
માં પોણી આવશે.
અલે માં પોની આલજે.
બંધ કરો ફટાફટ,
લે લે માસિયા, લઈ જા પોણી.
બંધ કરો.
ભાઈ, કેટલી વાર છે પાણીની?
લે બેટા,
હા હાલ્યો.
આલી બેટા પાણી.
આ પોની.
આલો, હું ચા મેલું છું, ચા મેલું હો, બેહો.
હા
ના ના, હવે ચા નહીં પીવા, મોડું થાય તમારે.
આ પોની.
અમારે મોડું થાય છે, અમે જાય.
આ દાગીના તો હોય ગયા જઈએ, બરોબર?
અને તા તો મેલ્યો તન તાણ.
ના, ચા નહીં પીવો.
અન ધોઈ નાખ્યા?
આવ ધોવાઈ જાય.
દસ રૂપિયા કાપી નાખજે પૈસા.
હા હા, લાવ લાવ,
હા
લ્યો, તમારા દાગીના ધોવાઈ જાય.
લે બેટા. ધોવાઈ ગયા?
આવ.
હા, આ જો.
ના ના, કાલે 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 જજો.
ના, હાલ ના ખોલતો, પછી ખોલજો કાલે.
એવું
ઓવો, કાલ જોવાના.
હોવે,
અરે બા ચાલે તો તો આપણે હું હતો તો આપણે રોજ જોઈએ છે.
હાલ
આજ ખોલતા ના હો.
નકર પેલી ચમક
હા નહીં તો લે
હા, હેડો તો આપણે
ના દેખાય પાછી.
ઉડી જાય ના.
હોવે,
હા હાલે બરોબર.
હેડો કરો ફટાફટ.
હાલો, પૈસા પૈસા હાલો.
કોણ પૈસા આલો? હા, બસ.
હા, કાલે ખોલ્યો ને? હાલ
કાલે
હા, કાલે.
ના જો.
ખોલજો. આ તો ખોલતો જ ના પાછો,
નકર ચમક જતી રહેશે.
હાલ.
આ તો ખોલતો જ ના હો, કાલે ખોલજો.
હા હા, હો, કાલ ખોલ્યો.
એટલે કે અમે ઘેર મૂકી જાઓ.
એ હો
લેજો.
હા,
એ હો, લે હેડ બેટા, આપણે બેહી ઓમાં.
હાલો. અને ખાવા બાવાનું બનાવ્યું તો કે નહીં બનાવ્યું માં?
હા, અમાસિયા બનાવી છે ને બા.
શું બનાવ્યું તો?
એ આ તો આપણે કેવું કોમ કરીને તારા બાપુ આવશે તો હાલ હમણાં એમ કહેશે, હા તારે જેવા દાગીના જોડાયા જેવા આપણે પોચ કોબડા લીધા.
સારું કામ કર્યું, સારું કામ કર્યું ના. હા હવે તો બાપો મારશે નહીં આપણો તો.
તાર બાપો એનો મારે તાર બાપાને હું કૂટી નાખું.
સારું લાગશે હવે.
હા, અમાર બાપ માસિયાને સાથ ના ભાઈ, હવે પોચ કોબડા ઉઠવાના.
અચ્છા ના આવે. આ તો હું એકલો હતો, બાપા ના આપવાનો પછી કે હો તો બરોબર.
તાર બાપાને એકે ના આલું. હા, માં શિયા માટે લીધા, તાર બાપાને એકે નહીં આલું.
હા હા તો બરોબર. બાપાને તો પેલું કોથળો છે ને કોથળો એ લ્યો.
હા, તાર બાપાને કોથળામાં પૂરવાનો તું જો.
હા એ એટલે ઓઢાડી દેવાનો પાછો હો કે.
હા હા, ઓઢાર દઈશું બાપ, માસિયા ઓઢાર દઈશું.
હા
સારું.
મારી માની શોગન, મારા દોઢ ડાયા પરિવાર થી હવે હું કોઈ કંટાળ્યો છું, કોઈ કંટાળ્યો છું. મારા શું કેવું, મારા છોકરાને કીધું બેટા મારા કેરીઓ ખાવી છે, કેરીઓ લેતા આવજે બજારમાં, તો બોલો કપાહોની કેરીઓ એક ટોપલું ભરીને લઈ આવ્યો. બોલો શું કરવાનું કયો? મારા દોઢ ડાયો પરિવાર છે એક કંટાળ્યો છું હું. કોઈ આ તો મારો ટૂંપો તો ખાવો જ છે મારે. જો આ જો આવું ના આવું હેડે છે તો પછી ટાવર ઉપર ચડીને ટૂંપો ખાવો છે મારે.
અલે માં
મારી માની શગન,
આ બાપો આવે તને.
આ તો નવરો ધૂપ થઈને બેઠો છે. આ તો મને લાગે છે મારો દોઢ ડાયો પરિવાર ડાયો થઈ ગયો લાગે છે. પૂછું તાણ વાત.
હા બેટા, ઓ થયું?
હા આ બાપો તો તાજા
તાર બાપો આયો?
આયો ને
હું સર?
બાપા
તું માપનો તૈયાર થા, માપનો તૈયાર થા. કેવો લાગે છે તું?
કેવો લાગો તો?
એ આ છોકરા નવડાયો છે મેં.
નવરાયો છે પણ ઓનો વેશ તો બદલ.
આ બાપા તો તો ડબલ પલટી જ દયા બોલી.
છોકરો બચારો હારો જ લાગે છે મારો છોકરો. એ હા, કેટલો બુઘેડી નવડાયો છે
જેટલું જેટલું હા જેટલું હારું કામ કર્યું તારે
એ માપમાં બોલ, માપમાં
મેં.
પણ
બોલ. આ ચશ્મા તો હમા પહેરાય.
આ જેટલું કામ કર્યું છે આજે મસ્ત
એ મારા છોકરા કેટલું મસ્ત કામ કર્યું. અમે દાગીના ધોડાયા, અમે પોચ કોબડા લીધા,
તાણ
કેટલા?
પોત
પોચ કોબડા લીધા. બોલો, ચારસો રૂપિયા કેતો પાંચસો આલ્યા અને પોચ કોબડા લીધા મેં. અને દાગીના ધોડાયા પાંચસો રૂપિયા તારા ઝબલામથી લઈ.
ચારસો રૂપિયા કીધા, પાંચસો આલ્યા.
હા, બિચારો એ જેટલેથી ઉપાડીને આવતો હોય.
હાલું ના કહેવાય.
અલ્યા હું સારું કહેવાય, ચારસો ના પાંચસો આલ્યા એટલે સારું કહેવાય?
આ જો, એ
આ ઓઠવા ના થાય આપડે.
હેડ, એ તો એ તો વધો નહીં, પોસ આલ્યા છે એટલે કોઈ વધો તો છે ના.
આ પોચ કોબડા, પોચ કોબડા, પોચ કોબડા લીધા છે માં શિયાન ઓઢવા.
ચોકન પોસ છે
પિંટા, એને પોચ નતા કીધા આપણ?
એ કોપલો એક જ છે.
એને મને પોચ કોબડા આલ્યા તા.
હાલા તો
આ એક તો મારો પરિવાર ડાયો થાય છે ને, કોઈ દોઢ ડાયો થાય છે.
આ બાપા, આ તો કોક લઈ ગયો.
એ દાગીના મેં ધોડાયા છે જો.
આ
એ તું દાગીના લાવજે, પેલા મને દાગીના લાય.
આ જો મને ના પાડી, દાગીના ના ખોલતા એવું કીધું છે.
કાલે ખોલજો બાપા, નકુ ઉડી જા આ ચમક.
પાંચસો આલી કોબળો એક લીધો છે.
પિંટા, આપણ બેટા પોચ કોબડા નતા આલ્યા?
હા, આ તો માં છેતરી જા આપણો, ના તો છેતરી જા.
આ હું છે
આલે માં,
પિંટા, માં દાગીના.
આ તો પથરા છે.
અલ્યા,
મારી માની શોગન, એક કંટાર્યો છું હું, ઓનાથી કોઈ કંટાર્યો છું.
આલે માં, બેહી જા મારા ધોલા પર, બેહી જા.
અલ્યા, ના, એ માર છોકરા ના મારો.
આલે
એ પિંટા, તારું હોશલો કુટુ.
આલે માં,
એ એ પિંટા,
એ માં, લે તો મામાના જેલ ધોલા પર બેજા બેજા બેજા, હેટ ફટાફટ લે, હેટ ફટ
બ્યાર બ્યાર, મને બ્યાર. એ તારા સાજિયા લાવ. એ પિંટા, મને લેતો જા.
લે.
હા, મારું King Desi Boy અડેરણ. હા, જય હો, જય હો. હા, બીજુબાની મોજ. હા હા, રઘુભા ઉધવાની મોજ. બાપો બાપો.